Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાત્રા, જેને આપણે પત્તરવેલિયા પણ કહીએ છીએ. તો એના માટે આપણે અળવીના પાન લઈ લીધા છે. તો એની જે નસો કહેવાય છે, જે પણ મતલબ જે ડાળીનો જાડો ભાગ દેખાઈ રહ્યો છે, એને આપણે આ રીતે શાંતિથી કટ કરી લેવાના છે. વધારે પડતો ભાર નથી દેવાનો, નહીં તો પાન આપણા ફાટી જશે. તો આપણે શાંતિથી બધા જ જે જાડી નસો દેખાઈ રહી છે એને કટ કરી લઈશું સારી રીતે અને શાંતિથી. એવી જ રીતે બધા જ પાનમાંથી આપણે એવી રીતે નસો કાઢી લઈશું અને એના પછી બધા પાનને સારી રીતે ધોઈ લેવાના છે. ધોઈ લીધા પછી એક કપડાની મદદથી શાંતિથી આપણે એને લૂછી કાઢવાના છે. વધારે પડતો ભાર નથી દેવાનો અને પાનને આપણે થોડા કોરા થવા દઈશું. જ્યાં સુધી આપણા પાન કોરા થાય છે ત્યાં સુધી આપણે બેટર રેડી કરીશું. એના માટે મારા અહીંયા 250 ગ્રામ જેટલા અળવીના પાન હતા, તો એના માટે આપણે 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. ચણાનો લોટ આપણે એક બાઉલની અંદર એડ કરી લઈશું. તો આપણે ચણાનો લોટ એડ કરી દીધો છે. હવે મસાલા એડ કરીશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, મરીનો ભૂકો, આમચૂર પાવડર. તમે આમચૂર પાવડર ના હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. પછી આપણે એની અંદર એડ કરીશું ખાંડ. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. પછી આપણે લીલા મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. અહીંયા મેં 8થી 10 લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે અને એડ કરીશું આંબલીનો પલ્પ. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને સરસ મજાનું પાન ઉપર લગાવવા માટેનું બેટર રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે થોડું થોડું પાણી એડ કરીને બેટરને રેડી કરવાનું છે, કેમ કે તમે એકસાથે વધારે પાણી એડ કરી દેશો તો બેટર આપણું પતલું થઈ જશે. અને બેટર રેડી થઈ જાય એના પછી આપણે 2 મિનિટ માટે એને મિક્સ કરી લેવાનું છે. તો મસ્ત ફ્લફી આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે લઈ લઈશું પાન. પાન લીધા પછી આ બેટરને આપણે પાન ઉપર સારી રીતે લગાવી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે ક્યાંય રહી ના જાય અને એકદમ ધ્યાનથી લગાવવાનું છે, કેમ કે ઘણી વખત બેટર લગાવતી વખતે આપણું પાન ફાટી જાય છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લગાવવાનું રહેશે. એક પાન ઉપર આપણું બેટર સારી રીતે લાગી જાય એના પછી આપણે ઉપર બીજું પાન એડ કરી લેવાનું છે અને હંમેશા પાનને આવી રીતે ઊંધું જ રાખવાનું છે. તો આવી રીતે આપણે 2 કે 3, 4 એવી રીતના પાન ઉપર ઉપરી એડ કરી શકીએ છીએ, પણ વધારે પડતું આપણું જાડું ના થવું જોઈએ પાન, એનું પણ ધ્યાન રાખવાનું છે. કેમ કે કેવું થાય કે ઘણી વખતે વધારે પડતું જાડું થઈ જાય તો પાત્રા આપણને ખાવાની મજા નથી આવતી અને પેલું કહેવાય ને કે જાડો જાડો ડચુરો બાજે, એવું પણ થઈ જાય છે. તો આવી રીતે આપણે પાનને વાળતા જવાનું છે અને બેટર લગાવતા જવાનું છે. તમે જ્યારે પાન આખું વળાઈ જાય એના પછી જ્યારે તમે એને ફોલ્ડ કરો છો તો એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ફોલ્ડ કરતી વખતે એકદમ ટાઈટ રાખીને ફોલ્ડ કરવાનું રહેશે અને ખુલી ના જાય એનું પણ ધ્યાન રાખવાનું.
તો આવી જ રીતે આપણા બધા જ પાનને આપણે તૈયાર કરી લઈશું. પછી આપણી પાસે ઢોકળિયું કાં તો સ્ટીમર જે પણ અવેલેબલ હોય એ આપણે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું એક પાન સરસ મજાનું રેડી થઈ ગયું છે. હવે મેં અહીંયા ઢોકળિયું લઈ લીધું છે, એની અંદર 2 જગ જેટલું પાણી એડ કરી દીધું છે. પાણી એડ કરીને આપણે એને પાણીને ગરમ કરી લઈશું. પાણી આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણે બીજા બધા પાન પણ રેડી કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે ગેસ ઓન કરીને ઢોકળિયું મેં મૂકી દીધું છે, ગરમ પાણી થઈ ગયું છે. હવે હું પાન આપણા જે રેડી કરેલા છે એને એડ કરી દઈશ. એ એડ કર્યા પછી આપણે 1 કલાક સુધી પાનને સ્ટીમ થવા દેવાના છે. તો તમે 1 કલાક પછી જોશો તો આપણા સરસ મજાના પાત્રા માટેના પાન બફાઈને રેડી થઈ ગયા હશે. તો જ્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ છીએ ત્યારે આપણે ઢાંકણ ખોલી દેવાનું છે અને ઠંડા થવા દેવાના છે. તમે જોઈ શકો છો અત્યારે થોડાક ગરમ છે. તો એવી જ રીતે મેં બધા પાન અત્યારે કાઢી લીધા છે અને હવે આપણે એને સમારવાના છે, મતલબ કટ કરવાના છે. તો જ્યારે પણ આપણે પાત્રા માટેના પાન કટ કરીએ છીએ તો એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે બહુ વધારે પડતા જાડા કટ નથી કરવાના અને પતલા જ કટ કરવાના છે. તો મેં અહીંયા જેટલા પણ આપણા પાન બફાયેલા હતા એ બધા જ પાનને કટ કરી લીધા છે. હવે આપણે પાત્રાને વઘારવા માટે ગેસ ઓન કરીને મેં અહીંયા 3 પરી જેટલું તેલ એડ કર્યું છે. તેલ એડ કરી લીધા પછી તેલ આપણું ગરમ થઈ જાય એના પછી આપણે રાઈ એડ કરવાની છે. મેં અહીંયા 2 ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈ આપણી સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું હિંગ. વધારે પડતા આની અંદર મસાલા કંઈ કરવાની જરૂર હોતી નથી, એકદમ ટેસ્ટી જ લાગે છે. તો રાઈ વધારે પડતી એડ કરવાની, એનું ધ્યાન રાખવાનું. પછી આપણે એની અંદર બધા જ પાત્રા જે આપણા સમારેલા હતા એને એડ કરી લેવાના છે અને થોડી વાર ચમચાથી હલાવી દેવાના છે. પણ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે પાત્રા આપણા તૂટી ના જાય, કેમ કે તમે વધારે પડતા ચમચાથી હલાવશો તો પાત્રા જે આપણા છે એ બધા તૂટી જશે, તો તમને ખાવાની મજા નહીં આવે. આવી રીતે ઉછાળીને આપણે બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે સારી રીતે. પછી આપણે એની અંદર એડ કરીશું વરિયાળી. 3થી 4 મિનિટ માટે આપણા પાત્રા કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર વરિયાળી એડ કરીશું. વરિયાળી એડ કર્યા પછી મિક્સ કરવા માટે ફરીથી આપણે એ જ રીતે પેનને ઉછાળીને મિક્સ કરી લઈશું. ફરીથી આપણા બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એના પછી આપણે લાસ્ટમાં એડ કરીશું ખસખસ. તો ખસખસથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે પાત્રાની અંદર. તો આપણા તૈયાર છે સરસ મજાના ટેસ્ટી પાત્રા. તો તૈયાર છે સરસ મજાના આપણા પાત્રા. આપણે સર્વિંગ બાઉલની અંદર એડ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત. તો તમને આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો, કોને કોને ભાવે છે એ પણ કમેન્ટ કરજો અને ઘરે ટ્રાય કરો તો કમેન્ટની અંદર મને રિવ્યૂ જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.